ધજા ફરકાવવાના કારણે પુન્યા નું બંધી પુણ્ય ગણવામાં આવે છે માક્ષર સુદ દસમ દિવસે મુંબઈ નિવાસી ત્રિલોક ચંદજી વર્દી ચંદજી પરિવાર દ્વારા ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજાયો હતો આ અંગે માહિતી આપતા જાણીતા જૈન અગ્રણી તથા પાવાગઢ તીર્થના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે દેશની નદીઓના પવિત્ર જળ તથા વિશેષ ઔષધિઓ લાવીને વિશિષ્ટ અભિષેક કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ માટે વલ્લભ સુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંદર સુરી મહારાજના આજ્ઞાનું વર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી ઉગ્ર વિહાર કરી પાવાગઢ તીર્થમાં પહોંચ્યા હતા તેમ પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ તથા સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજે જણાવ્યું હતું સંગીતકાર અશોક પંડિત ખાસ મંડળી સાથે જીવન પૂરાથી પધાર્યા હતા દરમિયાનમાં પાવાગઢ તીર્થના ભરતભાઈ જૈને જણાવ્યું હતું કે અઢાર અભિષેક તથા સતરભેદી પૂજાના અંતે શાંતિ કળશનું વિધિ વિધાન કરવામાં આવ્યું હતું અને અઢાર અભિષેકમાં ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી વિનોદ વિજયજી તથા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે વિશિષ્ટ મુદ્રાના દર્શન પ્રભુજીને કરાવ્યા હતા તથા ધજાને સુગંધિત વાસકશેપ સાધ્વી શ્રી સોમંગલાશ્રીજી મહારાજની પ્રશિષ્ઠા પુરાણ કલાશ્રીજી સોમય કલા કુંમદ કલા તથા કાવ્ય શ્રીજી મહારાજોએ કર્યો હતો અને પછી અષ્ટપ્રકારી પૂજા કરી ધજા ચડાવવામાં આવી હતી તેમ જયનગરની દીપક શાહે જણાવ્યું હતું જે પાવાગઢ તીર્થની અંદર આ પ્રદેશના ઇન્દ્રપ્રદેશનું જેનું નામ પડ્યું છે એવા ઇન્દ્રદિન સુરિસરજી મહારાજા અને કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરેશ્વરજી મહારાજાએ આ પાવાગઢ તીર્થનું નિર્માણ કર્યું છે અને એ તીર્થની આજે ધજા છે આજે આ ધજાના પ્રસંગે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મદુરંદર સુરેશ્વરજી મહારાજના શિષ્ય એવા ઉપાધ્યાય અનંતચંદ્ર સુરી વિજયજી મહારાજ સાહેબ વડીલ એવા અમારા પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબનું મુનિમંડલ સાધુ સાધવી ભગવંતો આપણી સાથે છે આપણે સાહેબને પૂછીએ કે જૈન સમાજની અંદર તીર્થની ધજા ચડાવી ભગવાનની ધજા ચડાવી એનાથી શું લાભ મળે અને આ ધજા સુકા ચડાવવામાં આવે છે એ દર્શક સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ નમઃ આપણા જૈન શાસનની અંદર ઇન્દ્રપ્રદેશની અંદર પાવાગઢની અંદર સાડત્રીસ આડત્રીસ વર્ષ પહેલા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજ મહારાજ સાહેબ અને કાર્યદક્ષ આચાર્ય ભગવાન જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ મુનિમંડલ સાધુ સાધુ ચતુરી સંઘ દ્વારા બહુ જ ધૂમધામથી આ પાવાગઢની અંદર પ્રતિષ્ઠા કરવામાં આવી આજે આડત્રીસ વર્ષ પરિપૂર્ણ થાય છે અને ઓગણચાલીસ વર્ષની અંદર મંગલ પ્રવેશ કરે છે પરમાત્માની આજે છે તો ધજા ચઢાવવાનું મહત્વ શું છે તો જૈન શાસન અંદર ધજા જેમ વ્યક્તિ પરમાત્માની ની ધજા ચઢાવે છે જેમ ધજા ફરકે એમ એની ત્રણ લોકની અંદર એની કીર્તિ ફેલાય ત્રણ લોક ની અંદર કીર્તિ એની જાહો જલાલી થાય એને લોકો ચાહે માને ઘણા લોકો કહે છે અમે બધું ઘણું કરીએ છે અમે બધું ઘણું ધર્મ કરીએ બધાનું બધું દાન દઈએ બધું જ ધર્મ કરીએ છે પણ અમારી કોઈ પ્રશંસા નથી કરતું કોઈ કીર્તિ નથી ગાતું સા માટે ભાઈ તમે પુણ્ય કોઈ સારું કામ કરે તો એને આપણે આશાબાસી આપીએ આ ભાઈ તું સરસ કામ કર્યું છે આવા સરસ કામ કર્યા છે એની અનુમોદના કરીએ તો બસ સમય આપણે પણ એ યસ નામ કર્મ આપણને પણ મળે છે આજે હજારો વર્ષો સુધી પણ આજે ધજાઓ જે પુણ્યાત્માઓ જે ધજા ચઢાવે છે એ પણ એની ધજા કીર્તિ પ્રસરિત થાય છે અને અરિહંત પરમાત્માની આ ધજા છે અરિહંત અને સિદ્ધ પરમાત્માનું એક લક્ષ્ય છે કોઈ પણ સૌ ધર્મેન્દ્રનો વિમાન પૂર્વકાળની અંદર દ્રૌપદી સૌ ધર્મેન્દ્રના વિહા વિમાનની અંદર જઈ રહ્યા હતા જતા જતા તીર્થાંકર પરમાત્મા ની આ ધજા જોવે છે ધજા ના દર્શન થાય છે અરે અહીંયા તો આપણે આશા થશે તો પરમાત્માની ધજા જોઈને હરિહાન સિદ્ધ પમાત્માની ધજા કહેવામાં આવે છે આ ધજા જોઈને ફરકથી જોઈને વિમાન ઊભું રાખે છે સ્થગિત કરે છે અને નીચે આવે છે પરમાત્માના દર્શન કરે છે અને પરમાત્માની સ્તવના કરે છે સ્તવના કરીને પાછું વિમાન ઉપર ચડીને આગળ વધે છે તો આ મહત્વ કોઈ પણ બે વિમાન હોય તો ધ્વજા કણશ હોય બધું જ તમે બનાવેલું હોય બધું જ કમ બનાવેલું હોય ઘર મકાન કોઈ પણ હોય પણ જ્યાં સુધી કળશ ના ચડે ધજા ના ચડે તો અધૂર કે ધજા ફરકે ધજા ચડી જાય તો પરિપૂર્ણ થયું કહેવાય આજે બહુ જ ઉલ્લાસથી ધર્મધાસી ઉમેદમાલજી ધર્મેશભાઈ આદિ પરિવારને અને સાથે સાથે વડીલ વિનોદ વિજયજી મહારાજ અને પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ અમારા લઘુ ભ્રાતા વિજયજી મહારાજ અને બીજા અક્ષયચંદ્ર વિજયજી મહારાજ આપણા સાધીજી મહારાજ પૂર્ણ શ્રીજી મહારાજ અને સૌમ્ય કલાશ્રીજી મહારાજ કલા કલાશ્રીજી અને કાવ્ય કલાશ્રીજી આદિસાધીજી ભગવંતો પણ અહીંયા આવીને આપણા કાર્યને ચાર ચાંદ લગાવ્યો છે